ભાઠેના વિસ્તાર ખાતે હાલમાં ચાર રસ્તા પર ખાનગી સોસાયટીના માર્જિન રોડની જમીન પર થઈ રહેલા ગેરકાયદે પોલીસ ચોકીના બાંધકામને લઈને માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા દ્વારા મનપા કમિશનર અને ઝોનલ વડાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. surat શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાલિકા દ્વારા દબાણ દૂર કરી રહ્યા છે, તો એક તરફ surat મનપા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા રસ્તાઓ પરના દબાણ દૂર કરવાની સાથે ટીપી રસ્તાઓ ખુલ્લા કરવા માટે સઘન ઝુંબેશ હાથ ધરાઈ છે. બીજી તરફ ભાઠેના ચાર રસ્તા ખાતે બીઆરટીએસ કેનાલ રોડ પર ખાનગી સોસાયટીના માર્જિન રોડની જમીન પર ગેરકાયદે રીતે પોલીસ ચોકીનું બાંધકામ ચાલી રહ્યું હોવાનું ફરિયાદ ઉઠવા પામી હતી, જે લઈને સ્થાનિક અગ્રણી અને પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળા દ્વારા surat મહાનગરપાલિકાના કમિશનર અને લિંબાયત ઝોનના વડાને તાકીદે આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ છે. તો અસલમ સાયકલવાલાએ જણાવ્યું હતું કે કાયદાના પાલન માટે પોલીસ ચોકીની જરૂરિયાત આવશ્યક છે, પરંતુ મહાનગરપાલિકા પાસેથી કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વિના જ નિયમ વિરુદ્ધ પોલીસ ચોકીનું બાંધકામ કરાય તે ખરેખર દુઃખદ બાબત છે. ગેરકાયદે રીતે બની રહેલી પોલીસ ચોકીને કારણે આ રસ્તા પર નિશ્ચિતપણે ટ્રાફિકનું ન્યુસન્સ વધશે તેવું પણ અસલમ સાયકલવાલે વધુમાં કહ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.